નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આજે હવામાનની વાત કરવી છે. આપણે જોયું હતું કે ઓડિશાની આસપાસ જે ડીપ ડિપ્રેશન બન્યું હતું એ ધીરે ધીરે ઉત્તર પશ્ચિમ બાજુ આગળ વધ્યું હતું અને એના કારણે જ ગુજરાતમાં હાલના દિવસમાં, એટલે કે આજના દિવસમાં, આવતીકાલમાં, પરમ દિવસમાં આ બધી વરસાદની શક્યતાઓ છે. અને આજના દિવસમાં આપણે જો વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં અલર્ટ આપવામાં આવી છે. અમુક જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવી છે અને અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. હવા પણ વહી શકે છે, કેટલી વહી શકે છે, ક્યાં ક્યાં વરસાદ થઈ શકે છે, ક્યાંક અતિભારે મધ્યમ વરસાદ અથવા તો ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે, એ તમામ વિગતોની આજે આ વિડીયોમાં વાતચીત કરવી છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. અને શરૂઆતથી આપણે જો વાત કરીએ તો અત્યારે હવામાન વિભાગનો અહીંયા મેપ છે દેખાડવામાં આવી રહ્યો છે અને મેપના આધારે જો આપણે આજના દિવસની આપણે વાતચીત કરીએ તો આ આજનો દિવસ છે, આ 2 તારીખ છે. અને જો અહીંયા આપણે જોઈએ તો આ હવામાન વિભાગનો લોગો છે, બરાબર? હવામાન વિભાગ અહીંયા લખવામાં આવેલ રહ્યો છે. અમુક અમુક જિલ્લા સૌરાષ્ટ્રના છે, ભાવનગર, અમરેલી, એના સિવાય આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આ બધી જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવી છે. જેનો સીધો મતલબ શું થાય છે કે આ વિસ્તારમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, બરાબર? પણ દક્ષિણ ગુજરાતની અલર્ટ થોડી અલગ છે. અહીંયા આપવામાં આવી છે ઓરેન્જ એલર્ટ, બરાબર? ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આ બધી જગ્યાએ છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. તો હવે આ બંને જે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે એનો મતલબ શું થાય? તો યલો એલર્ટ એટલે અમુક વિસ્તારમાં 2.5 ઇંચ જેટલો વરસાદ છે એ વરસી શકે છે, જેને ભારે વરસાદ કહી શકાય છે, ભારે વરસાદ કહી શકાય છે, ત્યારે યલો એલર્ટ આપવામાં આવતી હોય છે, બરાબર? અહીંયા ઓરેન્જ એલર્ટ, ઓરેન્જ એલર્ટ એટલે 4 ઇંચથી લઈ અને 8 ઇંચ સુધી જો વરસાદ વરસી શકે તો અહીંયા ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે અને ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ વરસી શકે છે, એવી રીતના સંભાવના હોય છે, એટલા માટે અલર્ટ આપવામાં આવતી હોય છે, બરાબર? હવાની જો આપણે વાત કરીએ તો હવા પણ જો આપણે જોઈએ તો એ મુજબ વહી શકે છે ખૂબ જ વધારે, બરાબર? 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવા પણ વહી શકે છે અને ગુજરાતના અનેક અનેક વિસ્તારોમાં આના કારણે વરસાદ છે વરસી શકે છે. આપણે જોઈએ છીએ કે આજના દિવસમાં અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આ બધા જ જગ્યાએની જો આપણે વાત કરીએ તો ત્યાં વરસાદ વરસી શકે છે. અને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ત્યાં બહુ વધારે વરસાદ વરસી શકે છે. જો અમદાવાદની જ આપણે વાતચીત કરીએ, અમદાવાદમાં કોઈ પણ અલર્ટ નથી આપવામાં આવ્યું તો પણ અમદાવાદમાં વરસાદ પડ્યો છે, બરાબર? સવારથી પડી રહ્યો છે વરસાદ, તો ના કહી શકાય, છાંટા કહી શકાય, બરાબર? એના સિવાય જો આવતીકાલની આપણે વાતચીત કરીએ તો આવતીકાલની પરિસ્થિતિ જણાવવામાં આવી રહી છે, બરાબર? અહીંયા જો આપણે જોઈએ તો શું દેખાય છે ખબર કે ઓરેન્જ એલર્ટ છે એના જિલ્લા વધ્યા છે, યલો એલર્ટ છે એના જિલ્લા વધ્યા છે, એટલે આજની પરિસ્થિતિમાં આવતીકાલે વરસાદ છે વધવાનો છે એવું અહીંયા હવામાન વિભાગ કહી રહ્યું છે, બરાબર? આ જે રીતના માહિતી આપવામાં આવી છે એ મુજબ જો આપણે જોઈએ તો આવતીકાલે અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, વડોદરા અને આણંદ આ જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે, એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. અમુક અમુક જિલ્લા એવા છે જે દક્ષિણ ગુજરાતના છે, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, એના સિવાય છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ. અહીંયા યલો એલર્ટ આપવામાં આવી છે, બરાબર? એટલે અહીંયા કેવો ભારે વરસાદ છે, ભારે વરસાદ છે થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ છે. એટલે આ હતી હવામાનની આજની તમામ અપડેટ. આવતીકાલની પરિસ્થિતિઓ જે આપણને હવામાન વિભાગે કહી છે એ આપણી રીતના નહીં, બરાબર? એટલે આ તમામ અપડેટ છે. હવે જે કંઈ પણ અપડેટ આવશે અથવા તો હવામાનમાં જે કંઈ પણ બદલાવ આવશે એ પણ અમે તમને દેખાડતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો, ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરો, ફેસબુકમાં પણ એકાઉન્ટ છે તો ફેસબુકમાં પણ લાઇક કરી શકો છો. ધન્યવાદ.